રાજ્યસ્તરીય સંસ્કૃત શાસ્ત્રીય સ્પર્ધામાં સાંદીપનીની શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયે સતત પાંચમી વખત વિજય વૈજયંતી ટ્રોફી પ્રાપ્ત કરીને કીર્તિમાન રચ્યો છે, જેમાં સંભાષણ, શલાકા અને કંઠપાઠ વગેરે 36 જેટલી સ્પર્ધાઓમાં રાજ્યની જુદી જુદી સંસ્કૃત પાઠશાળાના 621 ઋષિકુમારોએ ભાગ લીધો હતો, જેમાં 11 સુવર્ણ, 9 રજત અને 6 કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત થયા છે. પોરબંદર ખાતે આવેલી પૂજ્યભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા પ્રેરિત અને સંચાલિત શ્રી સાંદીપની વિદ્યાનિકેતન સ્થિત શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય અને ગુરુજનોના માર્ગદર્શન થકી આ વર્ષે 33મી રાજ્યસ્તરીય સંસ્કૃત શાસ્ત્રીય સ્પર્ધા અંતર્ગત વિવિધ વિષયોની શાસ્ત્રીય સ્પર્ધામાં ઋષિકુમારોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા સતત પાંચમી વખત વિજય વૈજયંતી ટ્રોફી પ્રાપ્ત કરી હતી.